ભરૂચમાં ATS અને જિલ્લા SOG પોલીસનું સફળ ઓપરેશન. દહેજની ફાર્મા કંપનીમાંથી કરોડો રૂપિયાનું એમડી ડ્રગ્સનું ઝડપી પાડ્યું રો મટીરિયલ. જોલવાની એલિયાન્સ ફાર્મા કંપનીમાંથી ઝડપાયું એમડી ડ્રગ્સ બનાવવાનું કરોડોનું મટીરિયલ. સિન્થેટિક સ્ટિમ્યુલન્ટ ડ્રગ્સ મેફેડ્રોન બનાવવા માટે પ્રક્રિયા કરવામાં આવી રહી હતી, તે દરમિયાન પડી રેડ. વિદેશી કંપની એલિયાન્સ ફાર્મામાંથી અંદાજિત ત્રીસ કરોડનો મુદ્દામાલ કરવામાં આવ્યો જપ્ત. ભરૂચ પોલીસ અથવા ATS કરી શકે છે પત્રકાર પરિષદમાં મોટા ખુલાસા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.